બારમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, ગુરુવાર. આજના શુભ સંદેશમાં નવો જ વ્યવહાર શીખવવામાં આવે છે. શત્રુ ઉપર પ્રેમ કરવાનો છે, અદેખાઈ કરનારનું ભલું કરવાનું છે, શાપ આપે તેને આશીર્વાદ આપવાના છે, નિંદા કરે તેને માટે પ્રાર્થના કરવાની છે, બદલો લેવાનો નથી, ઉલટું મૂંગે મોંએ સહન કરવાનું છે, જે માંગવામાં આવે છે તે આપવાનું છે. નવા વ્યવહારનું પહેલું કારણ છે, ઉછીનો વ્યવહાર તો સહુ કરે છે, મારા ઉપર પ્રેમ રાખે તેના ઉપર હું પ્રેમ રાખું એ ઓછીનો વ્યવહાર છે. નવા વ્યવહારનું બીજું કારણ છે પ્રભુ તરફથી મળનાર મોટો બદલો. નવા વ્યવહારનું ત્રીજું કારણ છે ઈશ્વરના સંતાન છીએ. જેમ ઈશ્વર ઓછીનો વ્યવહાર રાખતા નથી અને દુષ્ટો પ્રત્યે રહેમ રાખે છે, તેમ આપણે પણ ઈશ્વરના સંતાન તરીકે ઈશ્વરનું અનુકરણ કરવાનું છે. મારા પોતાના માટે જો મારે કેટલીક બાબતોની પૂરતી ખાતરી મેળવી લેવી હોય તો શું હું તે ઈસુના બતાવ્યા પ્રમાણે ચાલું છું?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.